ક્યાં સુધી એક દીકરીને રીબાઈ રીબાઈને રહેવું પડશે? લગ્ન થયા પછી એક દીકરી કેમ પોતાની મન મરજીથી જીવી નથી શકતી? કેમ એક દીકરીએ પોતાના જીવનની કોઈ જરૂરિયાત પૂરી કરવા સો સવાલોના જવાબ સમાજને આપવા પડે છે? અને જો લગ્ન થયા પછી સાસરીવાળાને દીકરીથી કોઈ વાંધો થાય કે પછી તેમનું ન માને તો તેમને માનસિક કે શારીરિક ત્રાસ આપવાનું ચાલુ થાય છે. આ વાત એટલે કરવી પડે છે કારણ કે આપણા Gujarat ની એક દીકરીને લગ્ન તો ન ફળ્યા, પણ તેમણે રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગણી કરવા જવું પડ્યું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અમે જે વાત કરી રહ્યા છીએ તે ઘટના બની છે santrampur શહેરમાં. એક મુસ્લિમ મહિલાને તેના પતિએ વોટ્સએપ પર તલાક આપી દીધા. એક બાજુ દેશમાં ત્રિપલ તલાક નાબૂદીની વાત છે, તો હજુ Gujarat માં આવી ઘણી દીકરીઓ આવા તલાકથી પીડાઈ રહી છે, ન્યાય મળતો નથી. આ ઘટનામાં પણ એવું બન્યું, ફરિયાદ કરવા છતાં પણ મહિલાને ન્યાય નથી મળતો. આ ત્રાસથી કંટાળી આ દીકરીએ રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગણી કરી. આ દીકરીના લગ્ન નવ વર્ષ પહેલા થયા, પરંતુ આ દીકરીને સંતાન ન થતા તેના પતિ અને તેના પરિવાર દ્વારા શારીરિક અને માનસિક ત્રાસ આપવાનું ચાલુ થયું. આ બધાથી કંટાળી આ દીકરીએ ઈચ્છા મૃત્યુની માંગણી કરી, પણ આ દીકરી સાથે અત્યાર સુધી શું થયું હતું તે તેની પાસેથી જ સાંભળીએ.
હું santrampur ખાતે રહેતી નાની નાના ગરીબ પરિવારની છોકરી છું. મારા લગ્ન જાવેદ મુસ્તાક બુખારી સાથે થયા હતા. મને એને માનસિક અને શારીરિક ત્રાસ બહુ જ આપ્યો હતો. એના માટે મને એને તલાક આપી દીધી. મને સંતાન ના હોવાના કારણે એને મને તલાક આપી દીધી છે. જેથી કરીને મેં મારી ફરિયાદ મેં લુણાવાડા ખાતે મહિલા પોલીસ સ્ટેશનના અંદર કરી હતી.
કેવી રીતે તલાક આપ્યો તમને?
એને વોટ્સઅપ દ્વારા તલાક આપી દીધી.
કેવી કાર્યવાહી થઈ છે?
કાર્યવાહી કરી છે, પણ મને એફઆઈઆર થતાં થતાં બી એને જામીન મળી ગયા હતા. જેથી કરીને મેં રાષ્ટ્રપતિને ઈચ્છા મૃત્યુની પરવાનગી માંગી હતી, જેથી કરીને મેં એને અપીલ કરી છે રાષ્ટ્રપતિ સાહેબ.
હવે આ દીકરી કહી રહી છે કે મને ત્રાસ આપવામાં આવતો હતો, મેં ફરિયાદ નોંધાવી છે, એમના પતિ સામે ફરિયાદ પણ નોંધાઈ, પણ તેનો પતિ જામીન પર છૂટી ગયો. હવે આ બાબતે પોલીસ શું કહી રહી છે તે પણ સાંભળી લઈએ.
લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી બહેન દ્વારા અરજી દાખલ કરવામાં આવેલ, જેમાં પતિ દ્વારા ત્રાસ અને ટ્રિપલ તલાકની અરજી હતી. જે અરજીની તપાસ બાદ પોલીસે એમના વિરુદ્ધ, એમના પતિ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરેલ અને એની તપાસ હાલમાં ચાલુ છે.
સર, એને કહેવું એવું છે કે જે ફરિયાદી છે એને જામીન આપી જાય પોલીસે, એમાં શું કહેશો?
ત્રિપલ તલાક કાયદા કાયદા અંતર્ગત આજે જામીન આપતા પહેલા એમને મેજિસ્ટ્રેટ સામે રજૂ કરવાના હોય છે અને જે ફરિયાદી બહેન કે એમના કુટુંબી ફરિયાદી બહેનને સાંભળવાના હોય છે. તો આ કેસમાં પોલીસ સ્ટેશન દ્વારા જામીન આપી દેવામાં આવેલ છે, તો એની તપાસ માટે અધિકારીની નિમણૂક કરી દેવામાં આવેલ છે અને આ સમગ્ર પ્રકરણમાં જો કોઈ જવાબદાર કર્મચારી કે અધિકારી હશે અને કોઈ ક્ષતિ એમાં જણાશે તો એમના સામે પગલાં લેવામાં આવશે.
સર, જે આ મહિલા જે છે ને રાષ્ટ્રપતિને બી ઈચ્છા મૃત્યુની અરજી, ન્યાયના માટે ઈચ્છા મૃત્યુની અરજી કરી છે, તો શું કહેવું?
એના બાબતે મહિલાનો સંપર્ક કરવામાં આવ્યો છે. એમના તરફથી કદાચ ન્યાય નહીં મળ્યો હોય એના અનુસંધાન ઈચ્છા મૃત્યુની અરજી કરવામાં આવેલ છે, તો પોલીસ તરફથી એમને જે પણ કારણ છે એને જાણીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જામીન મળી ગયા છે, પણ સવાલ એ થાય છે કે જો આ દીકરીએ ફરિયાદ કરી તો કડક કાર્યવાહી કેમ ન થઈ? રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગણી કરવામાં આવી. જો આ દીકરીએ આ ઈચ્છા મૃત્યુની માંગ કર્યા વગર કંઈ ખોટું પગલું ભર્યું હોત તો જવાબદાર કોણ હોત? આવી એક દીકરી નહીં પરંતુ અનેક દીકરી આ રીતે પીડાય છે, શોષણ થાય છે, પણ કેમ આવા નરાધમો પર કોઈ કાર્યવાહી નથી થતી? ક્યાં સુધી એક દીકરીએ આ રીતે રીબાઈ રીબાઈને જીવવું પડશે? આ પુરુષ પ્રધાન દેશમાં ક્યારેક સ્ત્રીને પુરુષની સમોવડી માનવામાં આવશે? સવાલો અનેક છે, પણ જવાબ આપણી બધા પાસે છે. આપણે બધા આપણી દીકરી અને પુત્ર વધુને એક સમાન માનીએ, એક સમાન સન્માન આપીએ, જેથી હવે પછી કોઈ દીકરી આવું પગલું ભરવાનું વિચારે નહીં. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.